તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે સવાર સવાર ઉઠી ગયા છીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કરે છે? બ્રશ કર્યું?
હા.
મેં નહીં કર્યું. તો આશી સવાર સવારમાં શું કરે છે?
Mummy, good morning, good morning.
Good morning, Radhe Radhe.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
શું કરે? સવાર સવારમાં રસોડું પકડી લીધું આશીએ. આના સિવાય બીજું કંઈ છે બીજું?
આજે તો શિવાની સ્કૂલ જવાનું.
આજે સ્કૂલ જવાનું શિવાને, હે ને? કેટલા દિવસની રજા પડી શિવા?
નહીં જાવ. 3 દિવસ.
હું 3 દિવસ, 5 દિવસ નહીં પડે હે આશી? 5 દિવસથી રજા નહીં પડી એને?
શનિવારેથી લઈને અત્યારે કેટલો દાડો? અત્યારે કયો વાર?
ઓ, આજ તો ગુરુવાર છો.
સોમ, ગુરુવારે, ગુરુવારે ને શનિ એ તો પતી ગયું.
હા, 5-6 દિવસ,
સોમ, મંગળ, બુધ, ગુરુ, એટલે બધા થઈને 5 દાડા થયા.
6 દિવસ થયા. 6 દિવસ.
6 દિવસ થયા.
બહુ રજા રાખી, બહુ રજા રાખી, બહુ રજા રાખી. અને
બિચારી ચો રાખવી હતી, એને બીમાર થઈ ગયો હતો એટલે ના શિવા.
એના કારણે તો પેલા વિરલે માર ખાધો વધારે. વિરલે તોડી નાખ્યું નહીં.
તમે તો વિલાની વાતો કરી રહ્યા.
તો ગાઈસ, આજે વિરલને મોકલવાનું છે સ્કૂલ અને ગજ્જુને પણ મોકલવાનું છે સ્કૂલ. એને બહુ રજાઓ પાડી છે. અને આપણા આવ્યા છે સવાર સવારમાં નગીનના ઘેરમાં બનીવીના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ગુંજા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે નગીન.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
નોકરી થયા?
હા, નોકરીથી હાલે જાય છે.
Night duty?
Night duty.
ઓહો, અમે તો આરામથી ઊંઘવા મળે. અમારા ધંધા હારા. દુનિયા છેડો હોય ને તો પણ આપણે ઘરના ભેગા ભેગા.
ઉત્તરાયણ સુધી નોકરી કરવાની છે અમારે.
હે,
ઉત્તરાયણ સુધી જ નોકરી કરવાની છે.
ઉતરણ સુધી. પછી તમે હું કલેક્ટર બની જવાના?
મમ્મી ઘરમાં હા.
પછી તો બંધ જ કરવાની છે નોકરી.
મમ્મી ઘરમાં હા.
પછી કલેક્ટર બની જવાના.
મમ્મી ઘરમાં હા.
ના ના, ધંધો કરવાનો.
આ તો રિક્ષા ફાઇનલ છે ને?
આ તો ફાઇનલ છે.
આજ તો ફાઇનલ છે.
તો 5 કિલો પેડા આવી જવા જો આપણે ઘેર.
આ લાડવા અત્યારે જ કે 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 આ લાડવા આપવાના.
સેમી ફાઇનલ. આ લાડવા અત્યારે જ વેચ્યા.
આ તો મમરા લાડવા ના ખવાય. એ ગુલુ આવ્યો,
ગોળ કે લડ્ડુ કહેવાય.
ગોલ.
અત્યારે તો પતંગ.
હજુ ઉતરણ તો વાર. આ પતંગ જેવડું તો હા નહીં, આપણે પતંગ ચગાવે. ગોલું, ગુડ મોર્નિંગ.
એ દેખા દોરીને ચગા.
એ દોડ્યા.
રાધા બુના ત્યાંથી પકડીને લઈને આવી વહેલા વહેલા પતંગ માટે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વિરાલ, ગુડ મોર્નિંગ.
મમ્મી બધા.
તો જય માતાજી મિત્રો, આપણે જોગણીમાં છે ચિત્રામાં અને ગોગ મહારાજની આપણે થાત કરવા બેઠા છીએ. માતાજીએ જે આપણે અમારા જે માનતા રાખી હતી, અમે બોલી કરી હતી માતાજીની, એ બાધા રાખી હતી અમે, એ અત્યારે બાધા પૂરી કરવા જઈ રહ્યા છીએ. અને માતાજીએ અમને ખૂબ આલ્યું છે. જે પ્રમાણે અમે બોલ્યા છે એ જ બોલી અમને માતાજીએ આપ્યું છે જોગમાએ.
પ્રસાદી ચડ.
જોગમાયાએ અમને એક જ બોલી અમને આપ્યું છે. અને આ ચિત્રામાનો ફોટો છે. ચિત્રામાના અમારા આશીર્વાદથી અમારા ગજ્જુભાઈને જે રિએક્શન નીકળ્યું હતું, એની માનતા માની હતી એક શ્રીફળની, તો એ પ્રમાણે એને મટી પણ ગયું, એક દિવસમાં ઠીક થઈ ગયું છે.
ઠીક થઈ જશે. ઠીક થઈ ગયું.
અને હવે છે આપણે આ થાળી ગોગ મહારાજની છે,
ગોગ મહારાજની થાળી, આ ના, શીતળા માની થાળી, નારિયેલ અને જોગણી માની થાથ.
ચિત્રા. હા, અને અમારે જોગની માને જે આ ચોખાની થાત આપવાની છે એ અમે જોગની માને ચોખાની થાત આપીશું. જોગની મા અને ચિત્રામાં અને ગોગ મહારાજે અમારે ઘણી મદદ કરી છે અહીંયા આવ્યા પછી, તો માતાજીનો અમારા સાથ ઘણો છે. અને અમે જોગની માને દર વર્ષે દર સિઝનને અમે એક થાત આલીએ છીએ, માતાજીનું પૂજન પણ કરીએ છીએ. તો જેવો અમને સાથ સહકાર આપે છે જોગમાં, એવો સાથ સહકાર તમે પણ આપો અને અમારા ચેનલને સપોર્ટ કરો. જય માતાજી.
આમ દેખ.
તો જુઓ ગઈ, આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે ખાવાનો. તો દાળ ભાત બનાવ્યા છે આપણે ઘેર.
હે બા, આવું કેમ હોય રોજ? હું આટલે બેઠો હોય, તમે આટલે બેઠા હોય, તો હું આટલે બેઠો હોય તો અમે આટલા બધા.
ચાલુ કર.
ના, પણ હું કાલે અહીંયા બેઠેલો ને આજે અહીંયા જ બેઠો છું.
ચમચી જુઓ. હા,
ચમચી જેવું હોય તમારે?
માં નહીં જોતી ચમચી. દાળ ભાત ભાવે લે તને?
હા.
આજ તો કોઈને કીધા વગર તું ખાવા બેઠો.
એ તો જલ્દી જલ્દી ખાઈ.
આજ કોઈને ખવડાવવું નહીં પડે ને?
ભૂખ લાગી.
ના.
આમ તો બધાને શું કે ધીમે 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 ખાવા જોઈએ, આખો દિવસ કાઢી નાખશે, કલાક 2 કલાક 2.5 કલાક.
એ તો કે બધા.
બધાને જોઈ આવે છે
એ તો સપનું હોય.
સપનું. એટલે આજ શું કર્યું આખો દિવસથી? લેસન?
આમ તો હા.
લેસન?
કર્યું. કર્યું, હાલ કરું જ છું.
તો ગાઈસ, આપણે દાળ ભાત ઘેર બનાવ્યા છે ને આપણે નાસ્તો પાણી કરી બેઠા છીએ. હવે દાળ ભાત અત્યારે બપોરે રવાયા બટાકાનું શાક બનાવ્યું હતું અને અત્યારે સાંજે છે દાળ ભાત. તો આપણે દાળ ભાત ખાઈને ઊંઘી જવાનું છે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.